નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે 50 મોસ્ટ આઈએમપી જીકેના પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાતની સરકારી ભરતીમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ત્યાંથી તમને લગભગ 600 વિડીયો મળી જશે. PDF જોઈતી હોય તો કમેન્ટ કરજો, આઈ બટનમાંથી યોજનાઓના વિડીયો પણ તમને મળશે. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચાલુ કરીએ. ગુજરાતના ઇતિહાસમાં અશોક તરીકે કોણ ઓળખાય છે? કુમારપાળ. 1 જૂન 2015થી સર્વિસ ટેક્સનો નવો દર કેટલો થયો? 14%. ભારતનો સર્વોચ્ચ નાગરિક સન્માન એવોર્ડ કયો છે? ભારત રત્ન. ગુજરાતમાં કડાણા ડેમ કઈ નદી પર છે? મહી. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ. પ્રશ્ન 16, સારે જહાં સે અચ્છા કોની રચના છે? મોહમ્મદ ઇકબાલ. ગુજરાતમાં સૌપ્રથમ રેડિયો કેન્દ્ર ક્યાં શરૂ કરવામાં આવ્યું? વડોદરા. ડૉક્ટર કલામ સાહેબ ભારતના કેટલામાં રાષ્ટ્રપતિ હતા? 11માં. સ્વૈચ્છિક રક્તદાન દિવસ કયા દિવસે ઉજવાય છે? 1 ઓક્ટોબર. કાયદે આઝમ તરીકે કોણ ઓળખાય છે? મોહમ્મદ અલી ઝીણા. પ્રશ્ન 11, ભારતીય રાજકારણમાં ભીષ્મ પિતામહ કોણ કહેવાય છે? દાદાભાઈ નવરોજી. 2015માં રાજીવ ગાંધી ખેલરત્ન એવોર્ડ વિજેતા ખેલાડી સાનિયા મિર્ઝા. ગોપનાથ કયા જિલ્લામાં આવેલું સૌંદર્યધામ છે? ભાવનગર. અડાલજની સુપ્રસિદ્ધ વાવ કોણે બંધાવી હતી? રૂડાદેવી. હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? રાજકોટ. પ્રશ્ન 16, ગુજરાતમાં પારસી લોકોની વસ્તી કયા જિલ્લામાં વધુ છે? નવસારી. કયા રાજ્યે અબ્દુલ કલામ અમૃત યોજના લોન્ચ કરી? મહારાષ્ટ્ર. ગાંધીજીની હત્યા કોણે કરી હતી? નાથુરામ ગોડસે. પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલ છે? જામનગર. મોરારજી દેસાઈની સમાધિ કયા નામે ઓળખાય છે? અભયઘાટ. ક્યાં આવેલી છે? ખબર હોય તો કમેન્ટ કરજો. પ્રશ્ન 21, કયો ખંડ વિશ્વની પ્રયોગશાળા તરીકે ઓળખાય છે? એન્ટાર્કટિકા. પેનિસિલિનના શોધક કોણ હતા? Alexander Fleming. ઘુડખર ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? કચ્છમાં. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીને કોણ જોડે છે? પાલકની સામુદ્રધુની. ફિલ્મ જગતમાં અપાતો સર્વોચ્ચ એવોર્ડ કયો છે? દાદા સાહેબ ફાળકે. પ્રશ્ન 26, કોષોના અભ્યાસની શાખા કયા નામે ઓળખાય છે? સાયટોલોજી. ભારતમાં આર્થિક મહત્વ ધરાવતું ફળ કયું છે? સૂરજમુખી ફૂલ. રાજ્યપાલની સોગંદવિધિ કોણ કરાવે છે? રાજ્યના મુખ્ય ન્યાયાધીશ. અભયઘાટ કોની સમાધિ છે? મોરારજી દેસાઈ. અને ક્યાં આવેલી છે? અમદાવાદ. ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ હતા? મોતીભાઈ અમીન. પ્રશ્ન 31. આયોજન પંચના અધ્યક્ષ કોણ હોય છે? વડાપ્રધાન. સંતોષ ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? ફૂટબોલ. કયા ખેલાડીને ભારતનો બ્રેડમેન કહેવાય છે? સચિન તેંડુલકર. RACનો મતલબ જણાવો. Reservation against concession. આયુર્વેદના પિતા કોને કહેવામાં આવે છે? ચરક. ચકલાનું ચરક. પ્રશ્ન 36. ભારતીય બંધારણમાં કેટલા પ્રકારની કટોકટી છે? 3. MOU એટલે શું? Memorandum of understanding. ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં કોનો ઉલ્લેખ નથી? અહિંસા. રાજ્યસભાને લોકસભા કરતાં કયા કેસમાં વધુ સત્તા છે? નવી અખિલ ભારતીય સેવાઓ. કોઈ સંસદ સભ્યને ગૃહ જાણ કર્યા વગર કેટલા દિવસ વધુ ગેરહાજર રહે નહીં? 60 દિવસ સુધી, નહીંતર તેમનું સભ્યપદ ગેરકાયદેસર ઠરે છે. તેમને પહેલાં પરમિશન લેવી પડે. ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાનો નિર્ણય કોણ કરે છે? રાજ્ય સરકાર. કઈ કલમ અંતર્ગત? કલમ 40 અંતર્ગત ગ્રામ પંચાયતની ચૂંટણી થાય. પિનકોડના છેલ્લા 3 આંકડા શું સૂચવે છે? Delivery post office. નદીઓના નવા કાપની બનેલી જમીનને શું કહે છે? બદર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કોણે કરી હતી? કેવી હેડગેવાર. સંગીત રત્નાકર ગ્રંથના કર્તા કોણ હતા? પંડિત સારંગદેવ. પ્રશ્ન 46. કઈ રીતનો શાબ્દિક અર્થ શરીરને હાજર કરો એમ થાય છે? Habeas corpus. Gujarat વિધાનસભાના સભ્યની સંખ્યા કેટલી છે? 182. કમ્પ્યુટરની ભૌતિક બનાવટને શું કહેવાય? હાર્ડવેર. હવાઈ દળના વડાને શું કહેવાય? Air marshal. Pankaj Advani કઈ રમત સાથે સંકળાયેલા છે? સ્નૂકર. તો મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આવા જ પ્રશ્ન ગુજરાત સરકારની સરકારી ભરતીમાં આવશે. ગમ્યા હોય તો Like કરજો, ધ્યાન રાખજો, તૈયારી કરજો, ચેનલને Subscribe કરજો, વધુમાં વધુ Share કરજો. બીજા વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. આઈ બટનની પણ મુલાકાત લો, ચેનલની મુલાકાત લો, ગમે તો જ Subscribe કરો, બેલ આઇકન જરૂરથી દબાવો. તો મિત્રો, બાય, ગુડ લક.